હેલો ફ્રેન્ડ્સ, બહુ દિવસ પછીની સેમ જીમ જઉં છું હું, એ પણ 20 દિવસ પછી. એટલે એકચ્યુઅલી વચ્ચે ફરવાનું જે હતું ને, એ ફરવામાં બધું જ મેં રહેવા દીધું. પોટલું લીધું છે. સૌથી પહેલાં તો હું જીમ જઈશ અમારા પેટને ઘટાડવા. હા, ના, મસ્તી કરું છું. બોડી બનાવવા માટે. પેટ તો એની જાતે જે સેટલ થઈ જવાનું છે. બસ, તો જઉં છું અત્યારે હું જીમમાં. જીમ જઈશ ને પછી આજે મંગળવાર છે. મંગળવાર હોય એટલે મારું ફિક્સ છે વર્ષોથી કે દર મંગળવારે મંદિર જવાનું ગણપતિના. એટલે આપણે ત્યાં જઈશું. જીમ પડે ને એટલે સૌથી પહેલાં જીમ, પછી ત્યાં. અને થેલામાં એક બા છે, એમને સાડી આપવાની છે. સીડીઓ નથી ચડવી, થાકી જવાય છે. જીમ જવું છે. એક કલાકમાં તો જીમના સુપડા સાફ કરી નાખ્યા. હા, એટલે આમ જોઈ એટલે તો ફાસ્ટ જીમ કર્યું છે ને, કારણ કે ભાઈબંધને બી મંદિર આવું છે. તો બસ ફટાફટ જીમ પતાવીને છેક રિંગ રોડથી જઈશ એલિસ બ્રિજ આગળ લો ગાર્ડન. તો ભાગીએ, ટાઈમ નથી, અડધો કલાકમાં તો પહોંચવાનું છે. અને એકચ્યુઅલી જોવા જઈએ ને તો જીમમાં હું બહુ કંઈક વ્લોગ ટાઈપ ઉતારતો નથી, કારણ કે ત્યાં બધા આવેલા હોય, ખાલી ખોટું કોઈની પ્રાઇવસીને. બપોરના ટાઈમે જવું તો પબ્લિક ઓછી હોય ત્યારે જીમ ઉતારો. બોડી બનાવીશ પછી હું જીમનો વ્લોગ બનાવીશ. અત્યારે ભાગું મંદિર, મળીએ. એકચ્યુઅલી જે બા માટે હું સાલ્લાને લાવ્યો ને, એ કદાચ અભી હાલ જોયું, સામેની બાજુ રિક્ષા બેસીને જતા રહ્યા. હા, શું કરીશ હવે? કંઈ નહીં, જઈએ મંદિર. તો સ્પેશિયલ બતાવીશ તમને એક વ્લોગમાં, જોઈ લો. આખો આના માટે અલગ વ્લોગ બનાવીશું, પ્રોપર આ મંદિર બતાવવા માટે. ઓકે, હા.
એકચ્યુઅલી ત્યાં મંદિરમાં એલાઉડ નથી વિડીયો ઉતારવાનું, એટલે હું ત્યાં લખેલું છે એટલે હું ઉતારતો નથી. પણ હા, તમે 5:30થી 6માં આવશો તો આરતી તમારાથી સરસ થશે. અને મારી મમ્મી તો કહેતી હોય છે કે ધજાના દર્શન કરો તો ગણપતિના બી દર્શન થાય, તો હું તમને ધજાના દર્શન કરાવું. ક્યાં છે કહું? એલિસ બ્રિજ છે, અહીંયાથી દેખાય છે. યે ગણપતિ બાપ્પા મોર્યા. ડન. તો મારી જોડે જોડે તમે બી મંગળવારના દર્શન કરો છો તો ખુશ રહેજો, તમને કોઈ પ્રકારનું ટેન્શન દુઃખ આવવાનું જ નથી. હા, જઈએ ફ્રેન્ડને મળવા માટે. હવે એ ભાઈને આવતું પણ એને એન ટાઈમ પર મીટિંગ આવી ગઈ, પણ કંઈ નહીં, મળવા જઉં છું એને. અહીંયા એલિસ બ્રિજ આગળ તમે એની જે સાંજ છે એટલી મીઠી છે ને કે જોઈને ખુશ થઈ જશે. જો એમાં પણ આ એકદમ મસ્ત સનસેટ, છલો છલ પાણી ભરાયેલું છે. અને હા, આપણો અટલ બ્રિજ. એકચ્યુઅલીમાં પહેલાં અટલ બ્રિજ ઉપર પૈસા નહોતા લેવાના, તો પછી બધાએ થૂકવાનું ચાલુ કર્યું એટલે એની ઉપર ટિકિટના ભાવ લગાવવા લાગ્યા. તો કે બરાબર છે, આ લોકો કશું જ રાખે જ નહીં. દરેક જગ્યાએ અહીંયા પિચકારીઓ તો દેખાશે, પણ કંઈ નહીં, જેવી જેની સોચ.
પેલા અમુક હોય છે, ખબર છે?
શું હોય છે? બસ તો ચા બા પાણી પીવા.
એ તું
અરે ના ના, નથી.
ના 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 બોલીશ ને.
નથી લીધી, નથી લીધી, ખાલી મોઢું જ બતાવ્યું મેં. અરે ખરેખર મોઢું બતાવ્યું. અરે યાર, મારા ભાઈ બંને હું
આ બધું બી ના મૂકતો પાછો.
પ્રહલાદનગર હું ના પહોંચી શક્યો તો કર્ણાવતી ગયા મારા ભાઈબંધ, અને હવે જ્ઞાન આલે મને. બસ કઈ નહીં, જા કૂતરા ના બોલીશ.
દિલ કા દરિયા બહી ગયા.
બેહી ગયા, બેસી ગયા, બેહી ગયા. નસીબ કા દરિયા બેહી ગયા.
પણ કૂતરું એ રીતના જોયું હો. મેં આમ કર્યું ને તો આમ વળ્યું ને તો પેલો કબીરસિંહ આમ કહીને આમ જોવે, આમ ટર્ન થઈને આમ.
આમ.
ડેંગ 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 ડેંગ.
આ બેબી કૂતરાની.
તમે નહીં માનો, અમે 3 કલાક જેવું બેઠા. 3 અવર્સ. સો બાપ, વાતો એટલે ખૂટે જ નહીં. એ ભાઈબંધો મળે એટલે શું હોય? હા, આ થેલો પાછો લઈને આવ્યો. પેલા બા તો મળ્યા નહીં, એ વાંધો નહીં. નેક્સ્ટ ટ્યુઝડે ફરી મંગળવાર જઈશ ત્યારે બા દેખાશે જ, ત્યારે એમને આપી દઈશ. ઘરે જઈને હવે જમવાનું છે. હજુ તો 11 વાગી ગયા છે અત્યારે. ઘરે જઈને જમવાનું છે અને વિડીયોનું કામ કરવાનું છે. એ પાક્કું સુતા 2-3 તો વાગી જ જશે, રોજનું છે. કંઈ નહીં, એક આંટો મારવા નીકળીશું, થોડું કામ કર્યા પછી કંટાળા આવે ત્યારે ત્યારે કંઈક નવું જોવા લઈ જઈશ તમને. ડન. બસ, એટલે આજે કંઈક એટલું બધું કંઈક ખાસ કર્યું નથી, પણ હા, કામ બહુ રહ્યું અને ફ્રેન્ડ જોડે મળીને પણ કામની જ વાત હતી બધી. કંઈક નવું સ્ટાર્ટઅપ કરીએ વિચારીએ છે. બધું લોડ પડે છે, પણ વાંધો નહીં. બસ ભગવાનનું નામ લઈને દિવસ પતાવીએ છે. પાર્ટી કરવા બેઠું છું. હવે મળીએ કાલના બ્લોગમાં, કંઈક નવું કરશું. જય શ્રી કૃષ્ણ.